આપણે બાજરીના લોટના થેપલા બનાવવાના છે. તો થેપલા બનાવવા માટે આપણે પહેલાં તો આ રવાનો, પછી આપણે એક વાટક્યો બેસન લેવાનું છે, એને આપણે ચાળી લેવાનું. આપણે બે ત્રણ વાટકી આપણે બાજરીનો લોટ લઈશું. આપણે આને ચાળી લીધો છે. ત્રણ ચમચા દહીં નાખીશું. બહુ ખાટું નથી લેવાનું, માપનું લેવાનું છે ઘરનું દહીં. કાસા શાકભાજી, આ કોબી ઝીણી ઝીણી લીધી છે, આ કોથમરી છે, આ ટમેટું એક આપણે ઝીણી લીધું છે ઝીણું, અને આપણે આદુ મરચાંની પેસ્ટ બનાવી છે. પહેલાં આપણે મરચાંની પેસ્ટ નાખીશું, પછી આપણે કોબી નાખીશું. આપણે આ ટમેટાની પેસ્ટ બનાવી છે. આપણે હવે અંદર લીલા ધાણાને એડ કરી દઈશું. આપણે બધું મિક્સ કરી દઈશું. છાશ હોય તો તમે છાશે નાખી શકો અને દહીં નાખવું હોય તો દહીં નખાય, એનાથી સ્વાદ આપણો સારો આવે છે. આપણો સ્વાદ પ્રમાણે એમાં મીઠું એડ કરીશું. આપણે હિંગ નાખીશું, હળદર નાખીશું, એક ચમચી ધાણા જીરું નાખીશું, આખું જીરું નાખીશું, લાલ મરચું નાખીશું. આપણે હવે એની અંદર છાશ એડ કરીશું. જેમ ખટાશ છે એમ આપણો સરસ એકદમ ખાટો ને મીઠો સરસ આપણે બધા મસાલાને મિક્સ કરી દઈશું. અને આવો ક્યારેક બનાવજો. આપણે થોડોક અમથો એમાં ગોળ નાખીશું. છાશ છે ને એટલે આપણે ગોળ નાખીશું, એટલે ખાટું મીઠું છાશ દહીં એમાં આપણે ગોળ પણ થોડુંક ભેગું હોય તો બહુ સરસ લાગે. થોડી વાર રહેવા દઈશું ને એટલે એકદમ સરસ ઓગળીને એક સરસ થઈ જશે. આપણે આને પાંચ મિનિટ માટે ઢાંકી દેવાનું. આપણે હવે પાંચ મિનિટ થઈ ગઈ છે. તેલ એડ કરી અને આપણે સરસ હલાવી લઈશું. ન બનાવ્યા હોય તો બનાવજો, કોમેન્ટ બોક્સમાં લખ. આપણે લોઢી પર બનાવવાના છે. આપણે નોનસ્ટિક લોઢી લેવાની છે. નોનસ્ટિક લોઢી લઈ અને એમાં આપણે બનાવવાનો છે બાજરીના લોટના થેપલા. તો આપણે આવી રીતના ચમચાના મદદથી થેપલો પોળો કરી દઈશું. આપણે આપણે થોડુંક માખણ નાખીશું, પછી આપણે આને પલટાઈ દેવાનું છે. આપણે બે બાજુ સરસ ચડી ગયો છે અને આપણે હવે આને નીચે ઉતારી આપણે એક ડીશમાં કાઢી લઈશું. આપણે આવી રીતના બધા ઉતારી લેવાના. આપણે આને પલટાઈ લઈશું.
વાહ, આપણે એકદમ હેલ્ધી બાજરીના થેપલા બનાવ્યા છે. તો હાલો ખાવા દહીંને થેપલા, હાલો ખાવા. જો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.